યોદ્ધાઓ, કોન્સ્ટેબલની તૈયારી કરતા યોદ્ધાઓ માટે એક્ઝામ છે એ થોડીક ડિલે થઈ અને તમારી પરીક્ષા છે એ પંદર જૂને ગઈ, તો થોડો વધુ સમય મળ્યો છે. વધુ સમય મળ્યો છે તો ગુજરાતની અંદર મોટા ભાગનો વર્ગ એવો છે કે જેને તૈયારી વચ્ચે છોડી દીધી હતી કે સાહેબ ઓછો સમય મળ્યો છે, મને નથી લાગતું કે મારી તૈયારી પૂરી થાય. પણ હવે એ યોદ્ધાઓને સમય મળશે એટલે હવે તમારી માટે તૈયારી માટે મેક્સિમમ સમય છે. આજથી ગણીને ચાલો તો તમારી પાસે માર્ચ મહિનાના થોડા દિવસો, એપ્રિલ મહિનો, મે મહિનો અને જૂન મહિનાના ચૌદ પંદર દિવસ તમારી પાસે છે. આટલા સમયે વ્યવસ્થિત તમારે તૈયારી કરવી છે તો એમના માટે ગુજરાતની અંદર GCA એકમાત્ર એવું પબ્લિકેશન છે કે જેને પોલીસ ભરતી માટે જ બધા પુસ્તકો તૈયાર કર્યા છે. પોલીસ ભરતી બોર્ડે કોન્સ્ટેબલનો જે અભ્યાસક્રમ જાહેર કર્યો એ અભ્યાસક્રમ મુજબ આખા પુસ્તકોનો સેટ આમ તૈયાર કર્યો છે. GCA એકમાત્ર એવી સંસ્થા કહી શકાય ગુજરાતમાં કે જે માત્ર પોલીસ ભરતી માટે જ પુસ્તકો તૈયાર કરે છે. સૌથી પહેલાં વાત કરીએ તો આ છે એનસીઈઆરટી ગુજરાતીમાં ઇતિહાસ, વારસો અને ભૂગોળ, જેનું પોલીસ પોલીસ કોન્સ્ટેબલમાં ટોટલ પચાસ ગુણનું ભારણ છે. અને અમે પણ જે પોલીસ ભરતી બોર્ડની જે અભ્યાસક્રમ છે એ આ પુસ્તકની અનુક્રમણિકા તમને જોવા મળશે. ઇતિહાસના બાર મુદ્દા, વારસાના સાત કે ભૂગોળની અંદર જે પાંચ મુદ્દા એ લાઇનસર મળશે. એટલે આડાઅવળા તમારે ફાફા નથી મને ડીપમાં કન્ટેન્ટ જોતું છે તો એના માટે છે આ પોલીસ ભરતીનો પચાસ ગુણનો હાથી કહી શકાય કે જે એનસીઈઆરટી, જેમાં ગુજરાતનો ગુજરાત અને ભારતનો ઇતિહાસ, વારસો સંપૂર્ણ અને સંપૂર્ણ ભૂગોળ એ પણ પોલીસ ભરતી બોર્ડના અભ્યાસક્રમ મુજબ ટોપિક વાઇઝ. બીજી એક બુક છે કે જે આ મારી બુક છે કે જે પોલીસ કોન્સ્ટેબલ કોમ્પ્રિહેન્શનની. આ બુક ગુજરાતની પહેલી એવી બુક હતી કે જે કોમ્પ્રિહેન્શનની બુક ગુજરાતની અંદર GCA બનાવેલી હતી. ખાસ કરીને યુપીએસસી સીસેટના જે પ્રશ્નો પૂછાય છે એનું ગુજરાતીમાં અનુવાદ કરીને પણ આમાં અમે મૂક્યું છે. ભરતી બોર્ડને ધ્યાનમાં રાખીને GCA હર હંમેશ લેવલમાં માનતો આવ્યો છે, તો એક લેવલના કોમ્પ્રિહેન્શન એટલે કે વીસ ગુણ કહી શકાય. પચાસ ને વીસ આ સિત્તેર ગુણની વાત થઈ. જીકે છે એ દોસ્તો દરિયો છે, પણ તમારે પ્યોર કોરું માખણ જોતું છે કે જે કામનું કન્ટેન્ટ છે, તો આ જીકેની નાનકડી એવી બુકમાં અમે પ્યોર કન્ટેન્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે કે આ બસો પેજની જે નાની બુક છે એમાં પ્યોર કોરું માખણ જીકેનું આપી દીધું. સાથે કરંટ અફેરને ધ્યાનમાં રાખીને નવો લેટેસ્ટ ડેટા, એટલે એવું કહી શકાય કે પંદર ગુણ છે એ આ બુકના કહી શકાય. બંધારણ એવો વિષય છે કે જે ગુજરાતમાં ટોપિક વાઇઝ ક્યાંય નહીં જોવા મળે અને જીસીએની આ બુક છે એમાં તમને બધા પુસ્તકો મેં ટોપિક વાઇઝ બનાવ્યા છે, જેથી વિદ્યાર્થીનો વધુ સમય વેડફાય નહીં અને વ્યવસ્થિત રીતે આખું કન્ટેન્ટ તૈયાર કરી શકે. તો તમે જે ફ્રન્ટ પેજ જોશો ત્યાં જ અમે પોલીસ ભરતી બોર્ડનો અભ્યાસક્રમ મૂકી દીધો અને આની ઇન્ડેક્સ તમે જોશો તો પોલીસ ભરતી બોર્ડનો જે અભ્યાસક્રમ છે અહીંયા જો સ્પેશિયલ આપી દીધો છે અભ્યાસક્રમ, એ જ આ પુસ્તકને અનુક્રમણિકા એટલે કે લાઇનસર મળશે. તો આ ત્રીસ ગુણ છે. ત્યારબાદ વિજ્ઞાન અને ટેકનોલોજી, આ વિષય એવો છે કે જે મોટાભાગના કેન્ડિડેટે સ્કીપ કર્યો છે, તો આ છે એ પણ ટોપિક વાઇઝ અમે આપ્યું છે અને ખાસ કરીને આખું પુસ્તક છે જીસીઈઆરટી એનસીઈઆરટી બેઝ બનાવેલું છે. સરસ રીતે આ પુસ્તક આખું તૈયાર કરેલું છે. અને આ છે બધાના પપ્પા એટલે કે પીવાયક્યુ.
જે યોદ્ધાને તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને જેને પ્રેક્ટિસ કરવી છે, તો એકસો દસ ગુણનું ભારણ તો કોન્સ્ટેબલમાં આ એકમાત્ર બુક છે એ ધરાવે છે. તો લાઇનસર તમારે બુક જોતી છે, મેક્સિમમ પ્રેક્ટિસ કરવી છે, તો આ છ એ છ બુકનો કોમ્બો છે, એમાં પચાસ ટકા ઓફ ચાલી રહ્યું છે. એટલે બધા પુસ્તક છે ઘરે બેઠા પચાસ ટકા ઓફ સાથે તમને મળશે. અત્યારે જ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો GCA the Khakhi factory application. ત્યાંથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે પોલીસ ભરતી બોર્ડના લાઇનસર ટોપિક વાઇઝ પુસ્તકો મગાવીને તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. અને તમારે જરૂર નથી તો તમારા મિત્રો એવા છે કે જેમને પોલીસ ભરતી બોર્ડની અંદર ગ્રાઉન્ડ પાસ કર્યું છે અને પોલીસ કોન્સ્ટેબલની જે યોદ્ધા તૈયારી કરે છે, એમના સુધી એ વિડીયો મેક્સિમમ શેર કરી દેજો. મળીશું પાછા. જય હિન્દ, જય ભારત.